તો ચાલો મિત્રો, બધી મેગી ઠલવાય છે. અત્યારે મારા ખેતરે ચાલે છે મેગી બનાવવાનો પ્રોગ્રામ. મારો ભાઈ ડુંગળીનું કામકાજ ચાલુ કરી દીધું છે કાપવાનું, અને આર્યનભાઈ ટમેટાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અને અમારા બધા ભાઈઓ આવી ગયા છે. આ સામાં તો પાણી ભાળ્યું, પણ મેગીમાં પાણી નાખશો તમે?
अच्छा।
તો આવી ગયા છે અમારા શૈલેષભાઈ. શું કે મજામાં?
મજામાં ભાઈ.
રામ બાપુ મજામાં? તો વાંધો નહીં બાપુ.
ના ના, મેગી કે.
હાલો જો ભાઈ, આપણી મેગી રેડી થઈ ગઈ છે અહીંયા, અને અહીંયા છે ને આ લોકોની થઈ ગઈ છે. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો તમારું બધાનું સ્વાગત છે મસ્ત મજાના અમારા નવા વિડીયોમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો ટાઈમ થઈ ગયો છે અત્યારે, જો તમે જોઈ શકો છો 11:10 વાગ્યા હશે ને આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. તો અત્યારે હું છું મારા ખેતરે, તમે જોઈ શકો છો. અને સામેની સાઈડ આપણા મિત્રો છે, મયુરભાઈ છે અને શૈલેષભાઈ છે, અને આપણે બધા અત્યારે પ્રોગ્રામ કરીએ છીએ વાડીએ. હું તમને ત્યાં જઈને બતાવું. હાલો, પ્રોગ્રામનું બધું મસ્ત મજાનું ઓકે થઈ ગયું છે આપણું આયોજન બધું, ત્યાં જઈને તમને બતાવું. હાલો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર ને આપણા બધા ભાઈઓ કામ ઉપર લાગી ગયા છે. અને આ ભાઈ જો ઉનાળામાં બહુ એને ટાઈટ વાય છે એટલે એને તાપણી શરૂ કરી દીધી છે.
શાબાશ.
તમારું નામ બતાવજો ને ભાઈ.
હે ભાઈ, શૈલેષભાઈ.
નામ તમારું? શૈલેષભાઈ. તો મિત્રો મારા મોંઘેરા મહેમાન એટલે કે મારા કાકા આવી ગયા છે. હું કાકા મજામાં ને?
મજામાં.
મેગી ખાવા આવી ગયા?
મેગી ખાવા.
તો વાંધો નહીં. હું હાલત થઈ?
બસ શાંતિ.
તો વાંધો નહીં. જો આ પાછળ આપણે સનેડો પડ્યો ને વેચવાનો છે, કેમ થાય?
80 લાખમાં માંગ્યો, 80 લાખમાં જ માંગ્યો, પણ હવે આપણે દીધો નથી.
હે કોનો છે, કોનો ઈ?
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અમારા આર્યનભાઈ છે. હું કે આર્યનભાઈ મજામાં?
બહુ મજામાં આવ્યો.
તો વાંધો નહીં. અમારા રામ બાપુ જો ડુંગળી કાપે છે, ડુંગળી. હું બાપુ મજામાં ને?
હે ભાઈ મજામાં, અત્યારે જોવાતું નહીં થામું ભાઈ, એમાં એમ છે.
તાપ લાગે છે બાપુને.
रुको जरा, सबर करो।
તો પછી
અમારા મોટા ભાઈ તે જો,
તા લાગે છે તા.
તો જો અહીંયા જો ખુરશી બધી ગોઠવાઈ ગઈ છે મિત્રો. અને આ છે આપણો લઘરા કાકાનો સનેડો, લઘરા કાકાની લેમ્બોર્ગિની.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ભજીયા બનાવવાના હોય તો કે કાસો લોટ, મેગી બનાવવાની હોય તો કે કાશી. આપણે કાસું ખાવાની ટેવ વધારો ભાઈ મને.
अबे साले।
ફાઇનલી મેગી તૈયાર થવા જઈ રહી છે, એટલે હજી વાર છે. હજી ત્યાં બધો મસાલો જો શરૂ થાય છે. મારા ભગત કાકા બનાવે છે, એટલે હમણાં નક્કી નહીં, ડબલું લઈને તોડવા જ મળવા છે. હજુ ને બાપુ ડબલું લઈને ભાગે સિંગમ.
ચીટિંગ કરતા હે તું.
કાંઈ નહીં મિત્રો, તૈયાર થઈ ગઈ છે.
આ સામાં તો પાણી ભાળ્યું, પણ મેગીમાં પાણી નાખશો તમે? જ્યાં હોય ને નકરું પાણી નાખી નાખી નકરું, જ્યાં જો ને પાણી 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 પાણી.
इस सज्जन को क्या तकलीफ है भाई?
તો ભાઈ, જળ એ જીવન, ગાંધીજીએ કીધું છે. એટલે ગાંધીજી ક્યાં કીધું કા? આપણે અત્યારે જઈએ છીએ ઘરે, કેમ કે ચમચી અને સાલિયા બધું ભૂલાઈ ગયું. બધી વસ્તુ લાવ્યા પણ ચમચી અને સાલિયા ભૂલી ગયું. ટૂંકમાં મેગી એકદમ રેડી થઈ ગઈ છે, તો આપણે આવ્યા છીએ ઘરે, ચમચી ને સાલિયા લેતા આવીએ. તો ચાલો આપણે એ બાજુ જઈએ પાછા. અમારે આવું કામ જ આવું ના હોય, કાંઈક ને કાંઈક બધું રેડી થઈ ગયું ને ત્યાં અમે તો કાંઈક ને કંઈક ભૂલી જાય, ભૂલાઈ જાય એટલે મારે લેવા જવાનું.
तुमसे ना हो पाएगा।
તો ભાઈ, આપણી ફાઇનલી મેગી તૈયાર થઈ ગઈ છે, કેમ કે આપણે તીખું ખાઈ નથી શકતા.
रुको जरा।
હા છે, એટલે ઓલો મેગીનો મસાલો આવી ગયો, પણ આ લોકો હજી ઉપરથી મરચું હોય તેને નાખશે. આપણે આટલું બધું તીખું નથી ખાઈ શકતા, એટલા જ આપણે મસાલા બંધ કર્યા, તમને ખબર છે. ભગત કાકા, તમે ખાઈ શકો?
નહીં હો.
તો વાંધો નહીં, ખાતાય નહીં.
તીખું નહીં ખાવાનું, એ ખોટું પછી.
ખબર જવાબ દેવો.
તો આને પેલા ઉતારો ને વિડીયો હાટો પછી છે ને પાછો સડાયો. હવે હાલો ઉતારો. આવા જ ખેલ આદર્યું અમે અહીંયા. હાલો જો ભાઈ, આપણી મેગી રેડી થઈ ગઈ છે અહીંયા, અને અહીંયા છે ને આ લોકોની થઈ ગઈ છે. હવે આપણે મેગી ખાઈ લઈએ મસ્ત મજાને. આપણો વિડીયો આજનો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. નવો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું મસ્ત મજા નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.